+44 વાળા ચાઈનીઝ નંબરોથી ડિજિટલ એરેસ્ટનો મામલો સામે આવ્યો છે. જણાવી દઉં કે ગૂગલથી ચીની ભાષામાં મેસેજ કરવામાં આવતા હતા. આ મામલે ચાર ગુજરાતીઓની ધરપકડ થતા કાંડ છતો થયો. અમદાવાદના સોલામાં ડિજિટલ અરેસ્ટ કરી 98,000ની માંગ કરી મુંબઈના ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપી હતી. આ ટોળકી દેશમાં અલગ અલગ ગુનામાં સંડોવાયેલી છે. ચાર આરોપી તમામ જૂનાગઢના છે. પોતાના એકાઉન્ટ 4-5 હજારમાં ભાડે આપતા હતા. સાથે જ પ્રિન્સ નામનો આરોપી માસ્ટર માઇન્ડ છે. આ આરોપી 14 એકાઉન્ટ ધરાવતો હોવાનું તપાસમાં બહાર આવ્યું. મની લોન્ડરિંગ કેસમાં વકીલ તરીકે સેવા પણ આપવાનું કહેતા હતા. આ કેસમાં એક કલાકમાં 98,000 ઉપાડી લીધા. જે લોકો ટ્રાન્સફર કરવાનું કાવતરું હતું. ચાઇનાની ભાષા ન આવડતી હોવાનું કારણે ગૂગલ ટ્રાન્સલેટ વાપરતા હતા. જયમીન નામનો આરોપી પાલનપુર, વડોદરા સહિત ગુનામાં સંડોવાયેલો હોય તેવી માહિતી સામે આવી છે. આ ટોળકી વિરુદ્ધ દેશમાં 45 ફરિયાદ નોંધાઈ છે. પોલીસે તમામ ચાર આરોપીઓની ધરપકડ કરી છે.